કડવા ચોથમાં કેટલી તાકાત હોય એ તમને ખબર છે?
કેટલી હોય?
કડવા ચોથમાં છે ને પત્ની છે ને પતિને છે ને નરકમાંથી પાછી લાવી શકે છે.
એમાં શું ફરક પડે? એક નરકમાંથી લાવે ને બીજામાં નાખે.
ઈ સાંભળો ને, આ છે ને આ રિપેર કરાવવાનું છે.
આ શું છે લી? ફોર વ્હીલર ગાડીની વ્હીલકપની પ્લેટ છે?
અરે, લોટ દળવાની ચાયણી છે. હવે પેલી જાળી તૂટી ગઈ છે ને, એટલે આ ખાલી આમ ખાલી સ્ટીલનું આમ પેલું ચકેડું જ રહ્યું છે.
આ બધું મારે રિપેર કરાવવાનું?
તો તમારી મરજી. આજે કડવા ચોથ છે, આ ચાયણીમાંથી જ તમને જોવાના જ મારે.
છે ને?
આની ઝીણી ઝીણી જાળીમાંથી તમને જોવાનું આખું મહત્વ અલગ છે. બાકી ખાલી ચકેડામાંથી જ જો તમને જોવાના હોત ને, તો ચાયણી શું કામ, કોક ટાયરમાંથી જોવત તમને.
હાલી આ બે કરાઈ આવું છું યાર રિપેર. તું કેટલું બોલી તું?
તમારું મોઢું જોઈને ખાવાનું ખાઈશ.
હાલી હા ભાઈ હા, 365 દિવસ તારું મોઢું જોઈને મેં જમું છું, કોઈ વેલ્યુ નહીં. એક દિવસ તું મારું મોઢું જુએ, સીધો તહેવાર ડિક્લેર કરી નાખે.
સ્ત્રી શક્તિ, ઉપવાસની શક્તિ.
તમે પણ કરેલા, 8 સોમવાર કરેલા મેં. મન મળ્યું હું, મને લાગે છે ને ઉપર છે ને ભગવાનોમાં સોમવાર રજા હોય.
ઈ.